નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરના બાલાનગર વિસ્તારમાં ગટરની સમસ્યાથી પ્રજાજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, જેમાં ગટરનું પાણી મકાનમાં ભરાતા રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. જંબુસરના બાલાનગર વિસ્તારમાં ગટરની સમસ્યાથી પ્રજાજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ગટરનું પાણી મકાનમાં ભરાતા રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. તો વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. છેલ્લા 15 દિવસથી બાલાનગર સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, જેમાં ગટરનું પાણી દુર્ગંધ મારતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળશે કે કોઈ બીમારી થશે તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઉઠાવી રહ્યા છે.
નગરપાલિકાને વારંવાર ગટર લાઈન માટે રજૂઆત કરવા છતાં આજ સુધી 15 દિવસથી લેખિતમાં અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જવાબ આવ્યા નથી અને એ લોકોની ઊંઘ ઉડતી નથી. અને આ સમસ્યાનો નિરાકરણ લાવવા અમારી નમ્ર અપીલ છે.
જંબુસર.
શું રજૂઆત કરી નગરપાલિકામાં તમે?
જંબુસરના બાલાનગર વિસ્તારની અંદર ગટરની સમસ્યાથી પ્રજાજનો હેરાન પરેશાન.
નગરપાલિકા લેખિતમાં રજૂઆત કરી કે બાલાનગરની છેલ્લી ગલીમાં પાણી ગટર લાઈનને ખૂબ ઉભરાય છે, રસ્તાનું પણ જવાય એવું છે અને પાણીમાં ચાલીને જવું પડે છે.
તો કર્મચારીઓ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો તમને?
અને પછી માણસ મોકલીશું જોવા માટે, પછી માણસ જોવા માટે મોકલીશું એમ કે છે. પાછું છેલ્લા 15 દિવસ અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે અને ફોન પર વાત કરેલી છે.
કેટલા દિવસથી સમસ્યા છે? તો કર્મચારીઓ કોઈ જોવા આવ્યા કે નથી આવ્યા 15 દિવસ?
કોઈ હજુ સુધી છેલ્લા 15 દિવસ જોવા માટે આવેલ નથી.
ગટરનું પાણી મકાન.
તો વહેલી તકે આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જંબુસર નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ સાથે આ મુદ્દે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે આ સમસ્યાનો અંત વહેલી તકે લાવવામાં આવશે તેવું જણાવ્યું છે. તેમજ આગળના વિસ્તારમાં કામગીરી ચાલુ છે તેવી પણ વાત કરી છે.
અમારા સોસાયટીમાં 15 દિવસથી ગટરનું પાણી રોડ પર ફરતું થઈ ગયું છે અને નગરપાલિકામાં જાણ કરતા છતાં બી કોઈ એનો જવાબ અમને મળેલ નથી ને કામ બી થયેલ નથી.
જવાબદાર કોણ?
અમારા ઘરોની અંદર પાણી બધું આવી ગયું છે. ને રોડ પર બી એટલું પાણી છે કે અમને અવર જવર કરવા, નમાજ બમાજ પઢવા જવું હોય તો બી અમને મુશ્કેલી પડે એવું છે. આમાં ગટરનું પાણી બહુ વાસ મારે છે ને ગંદકી બી એટલી જ મારે છે. મતલબ ડીડીટી છટાવવાનું કીધું હતું તે બી એ લોકો આવ્યા નથી.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.